Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર ઉમિયા મોબાઈલ શોપનું ઉદ્ઘાટન અને શુભારંભ થયો. આજરોજ નવું નજરાણું ઉમિયા મોબાઈલ શોપ સનફ્લાવર શોપિંગ સેન્ટર, ભરકાદેવી આઈસ્ક્રીમની બાજુમાં, નવા બસ સ્ટેન્ડ રોડ, વડનગર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં 3/7/2025થી 15/7/2025 જે ગ્રાહકો મોબાઈલનું ટફન ગ્લાસ નખાવશે તે ગ્રાહકને છત્રી ફ્રી આપવામાં આવે છે. એવી દરેક મોબાઈલ ફોન ઉપર અલગ અલગ સ્કીમ મૂકેલ છે. આ સ્કીમનો લાભ અવશ્ય લેવો.
ઉમિયા મોબાઈલ લઈને આવ્યું છે ધમાકેદાર ઓફર. હા ભાઈ હા, આપણા વડનગરમાં સૌ પ્રથમવાર ઉમિયા મોબાઈલ લઈને આવ્યું છે ધમાકેદાર ઓફર, કે જેમાં તમે 10,000 કે 10,000 ઉપરની ખરીદી કરો છો તો તમને એક ટ્રાવેલ બેગ, એક 4 in 1 charging cable, એની સાથે સાથે એક trimmer, sound bar, neck band, earbuds અને મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ ફ્રીમાં મળી જશે. અને હજુ તો ઉભા રહો, 5,000 ઉપરની ખરીદી કરશો તો તમને હેર ડ્રાયર અને બોટલ ફ્રીમાં મળી જશે. અને ચોમાસાની સિઝન માટે છે ખાસ ઓફર, કે જેમાં તમે 150નું ટફન લગાવો છો તો તમને છત્રી ફ્રીમાં મળી જશે. તેમજ અહીં તમે તમારો જૂનો ફોન આપો અને નવો ફોન લઈ જાઓ. એના સિવાય ઉમિયા મોબાઈલમાં તમને મોબાઈલ એસેસરી, એસી તેમજ ટીવી પણ મળી રહેશે. પણ યાદ રાખજો, આ ઓફરો 3 જુલાઈ 2025 થી લઈને 15 જુલાઈ 2025 સુધી જ છે. તો ઓફરો પૂરી થાય એ પહેલા જ પહોંચી જજો. સ્થળ છે સનફ્લાવર શોપિંગ સેન્ટર, નવા બસ સ્ટેશન રોડ, ભરકાદેવી આઈસ્ક્રીમની બાજુમાં, વડનગર.
અમારું નામ ત્રિવેદી પ્રણવભાઈ. આજે અમારી ઉમિયા મોબાઈલ શોપનું ઓપનિંગ કરેલું છે. તો ગ્રાહકોની સેવામાં આજે અમે લોકો ઉમિયા મોબાઈલની અંદર બહુ બધી ગિફ્ટો લઈને આવી રહ્યા છીએ, જેમાં તમે 10,000 કે તેમાં 10,000થી ઉપરના મોબાઈલ લઈ રહ્યા છો, તેમાં કંપની તરફથી તમને સાત ગિફ્ટ આપવામાં આવે છે, જેમાં ટ્રાવેલિંગ બેગ છે, એરપોડ છે, નેકબેન્ડ છે, મોબાઈલ સ્ટેન્ડ છે, ટ્રીમર છે, 4 in 1 cable છે, જેવી અલગ અલગ પ્રકારની સાત ગિફ્ટ તમને ફ્રી મળે છે. અને મિત્રો, તેમાં તમે 6, 5,000 કે તેનાથી ઉપરનો મોબાઈલ લઈ રહ્યા છો, તેમાં કંપની તરફથી બે ગિફ્ટ બીજી પણ આપવામાં આવે છે. તેમાં હેર ડ્રાયર અને એક વોટર બોટલ આપવામાં આવે છે. આ ગિફ્ટો અને આ સેવાનો લાભ જલ્દીથી લો એવી અમારી વડનગર તેમજ આજુબાજુની જનતાને નમ્ર અપીલ છે.